હાય ગાઈસ, કેમ છો? ગુડ મોર્નિંગ, જય માતાજી બધાને. તો ભાઈ, આજે આપણે વિડીયો કંપની રિલેટેડ લઈને આવ્યા છીએ. તો ઘણા લોકોના પર્સનલી મેસેજ આવતા કે ભાઈ, તમે કઈ કંપનીમાં જોબ કરો, યુરોપ તો તમે જતા રહ્યા, પણ કંપની વિશે અમને થોડું ઘણું માહિતી આપો. તો આપણે આજે કંપનીની માહિતી ટોટલી આપીશું. લાસ્ટ સુધી વિડીયો જોજો, તમને બધી ખબર પડી જશે કે કઈ કંપનીમાં કામ કરીએ, કેટલી સેલરી હોય છે, બધું તમને આ વિડીયોમાં ખબર પડી જશે. ભાઈ, અમે જે કંપનીમાં કામ કરીએ, કંપનીનું નામ છે સ્ટેલાન્ટિસ. અને અહીંયા કંપની રૂમ તમને મેનેજ કરી આપે, પણ રૂમનું જે રેન્ટ હોય છે એ તમારા સેલરીમાંથી જ કટ થાય. પછી જે આવવા જવાનું બસનું ભાડું એ બી તમારા સેલરીમાંથી કટ થાય, બરોબર? અને અહીંયા જે રૂમ હોય છે, જો આ કંપનીના રૂમ છે, જે કંપની તમને પ્રોવાઈડ કરે એ કંપનીના રૂમ, બરાબર? અને સેલરી બધું બાદ કર્યા પછી તમારા હાથમાં સેલરી આવશે 80થી 90 હજાર કમ્પ્લીટ બચે, બરાબર? જો ભાઈ, આ જે કંપની છે એ ગાડીઓનું પ્રોડક્શન કરે, કે જે ઇલેક્ટ્રિક ગાડી છે, હા ના બધી અલગ અલગ કંપનીની ગાડીઓ બનાવે છે. તો ભાઈ, જેને ડિપ્લોમા મિકેનિકલ કરેલું હશે એના માટે તો સારામાં સારું હોય કે આ કંપનીમાં એના ચાન્સ વધારે મળી રહે, કે જેને આવવું હોય ઇન્ડિયાથી તો એના સારી રીતના ચાન્સ મળી રહે, કેમ કે અહીંયા એસેમ્બલી લાઇનનું વર્ક હોય છે. અને કંપનીના બેનિફિટ એ છે કે ભાઈ, કંપની તમને એક મેડિકલ કાર્ડ આપે કે તમને કંપનીમાં હા ના કંઈક થઈ ગયું, કંઈક વાગી જાય, તો એ તમને મેડિકલ કાર્ડ જે આપેલું હોય એના ઉપરથી તમારી સારવાર થઈ જાય. કોઈ કશો બી કંઈ અહીંયા પૈસા આપવાની જરૂર નથી, એ બધું મેડિકલ કાર્ડ ઉપરથી થઈ જાય. અને આવવા જવા માટે એમને જે બસો રાખી એ બી વ્યવસ્થા સારી છે, બરોબર? અને કંપનીનું ફૂડ, તો ફૂડનું હું એ કહેવા માગું કે જે વેજીટેરિયન છે એમના થોડા ઓછા ઓપ્શન, બાકી અમે તો ઘરેથી બનાવીને જ લઈ જઈએ. ત્યાં કંપનીમાં વેજ ઓછા ઓપ્શન એટલે ઘરેથી બનાવીને લઈ જવું સારું. અને ભાઈ, રૂમ રેન્ટની વાત કરીએ તો આ મારા એક રૂમમાં બે બેડ, તો મારું રૂમ રેન્ટની વાત કરું તો મારા 18,000 રૂપિયા, એક રૂમના 18,000 રૂપિયા હું પે કરું, જે સેલરીમાંથી જ કટ થઈ જાય. અને મારો બીજો એક ફ્રેન્ડ છે, એ બી, એનો બી 18,000 રૂપિયા, એટલે બેના 36,000 રૂપિયા એક રૂમનું ભાડું થાય. તો એ તમારા સેલરીમાંથી ઓટોમેટિક કટ થઈને જ આવે, આપણે કંઈ અલગથી પે કરવાની જરૂર નહીં, એ સેલરીમાંથી કટ થઈને જ આવશે. તો એનું કંઈ એવું કંઈ ખાસ છે ને, અને રૂમ બહુ જ મસ્ત છે, એવું કંઈ આપણે પ્રોબ્લેમ બી નહીં. અહીંયાની જે રૂમની સગવડ, કિચનની સગવડ, એ બધી એકદમ મસ્ત કંપનીએ કરી આપેલી છે. રૂમ બી સારા સારા જ છે, આ બધા કંપનીના જ રૂમ રાખેલા છે. યુરોપ આવવાનું બેનિફિટ એક જ છે કે ભાઈ, તમે માની લો કે અહીંયા કંપનીમાં 80થી 90 હજાર સેલરી આવે, બરોબર? તો અહીંયાની ગ્રોસરી પણ એ રીતના માપની જ છે કે કંઈ વધારે ખર્ચો ના થાય. 5થી 6 હજાર રૂપિયામાં તમારે આખા મહિનાનું ગ્રોસરી આવી જાય. જો અમે શેરિંગ કરીને રહીએ, હું ને મારો ફ્રેન્ડ, તો અમે બે એક મહિનાની ગ્રોસરી લાવીએ તો વધારેમાં વધારે 6,000 રૂપિયાની ગ્રોસરી આવી જાય, બરોબર? તો તમારા 70,000થી 75,000 કમ્પ્લીટ વધી જ રહે. એવું નહીં કે ભાઈ 80,000 આપણી સેલરી હોય તો એમાંથી 20,000ની તમારી ગ્રોસરી જતી રહે કે એવું કશું જ નહીં. 5થી 6 હજારમાં તમારી ઇનફ હોય એટલાની ગ્રોસરી તમારી મહિનાની આવી જાય, બરાબર? અને ભાઈ, આ કંપનીમાં આપણે ત્રણ શિફ્ટ ચાલે, મોર્નિંગ, આફ્ટરનૂન અને નાઇટ. તો ત્રણેય શિફ્ટમાં આપણે કામ કરવાનું હોય. દરેક વીકે અલગ અલગ શિફ્ટમાં આપણે કામ કરવાનું હોય છે, બરોબર? બાકી તમારે કોઈ બીજી ક્વેરી હોય તો તમે કોમેન્ટ કરજો, આપણે એનો જવાબ આપી દઈશું, બરોબર? અને આપણો નેક્સ્ટ વિડીયો આવશે ગ્રોસરી ઉપર, અમે ગ્રોસરી જે લાવીએ એના ઉપર. ઓકે, જય માતાજી, મળીએ બીજા વિડીયોમાં.